ગાંધીનગર સેક્ટર 11 રામકથા મેદાન ખાતે સહાય ફાઉન્ડેશન દ્વારા તારીખ 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર દરમિયાન રામકથા મેદાન ખાતે કૈલાસ પર્વતની થીમ સાથે કેસરિયા ગરબા નવરાત 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય રીટાબેન પ્રેરિત સહાય ફાઉન્ડેશનની અંદર બીજા વર્ષે સતત આ રીતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વખતે કૈલાસ પર્વતની 80 ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. ધારાસભ્ય રીટાબેન પટેલે જણાવ્યું છે કે પારિવારિક અને સુરક્ષિત વાતાવરણમાં લોકો ગરબે રમી શકે તે માટે કેસરિયા ગરબા નવરાત 2024નું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ગાંધીનગર વાસીઓને અપીલ પણ કરવામાં આવી છે તેની અંદર જોડાવા માટે. સાથે જ 15,000 ખેલૈયાઓ એકસાથે ગરબે રમી શકે તેવું ડસ્ટ ફ્રી મેદાન છે, વિશાળ બેઠક વ્યવસ્થા છે, અદ્યતન સાઉન્ડ સિસ્ટમની સુવિધા છે, તેમજ ગરબે રમી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. સાથે જ ગરબા નિહાળી શકે તે માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. 10 દિવસ અલગ અલગ બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. એકમથી દશેરા સુધી અલગ અલગ નામાંકિત કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે. આઠમના દિવસે 51,000 દીવડાઓ સાથે ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોરતાના દિવસે રાષ્ટ્રગીત બાદ જ તે નવરાત્રિની શરૂઆત કરવામાં આવશે. ક્યુઆર કોડ દ્વારા પણ તમામ લોકોને પોતાના એચડી ક્વોલિટીના વિનામૂલ્યે ફોટા પણ મળી શકશે. દરરોજ વિવિધ કેટેગરીમાં ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વૃદ્ધાવસ્થા, દિવ્યાંગો, મૂકબધિર, સ્પેશિયલ ચિલ્ડ્રન હોમના બાળકો તેમજ અલગ અલગ વૃદ્ધાશ્રમોના સંપર્ક કરીને તબક્કાવાર તેઓને આમંત્રિત કરવામાં આવશે. દશેરાના દિવસે રાવણ દહનનું પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પાટનગરવાસીઓ લાંબા સમય બાદ મોટા આયોજન સાથે રાવણ દહનના કાર્યક્રમના સાક્ષી બનશે. ગરબા સ્થળે સારા એચડી ક્વોલિટીના સીસીટીવી, સિક્યુરિટી એજન્સી પણ ખડે પગે રહેશે. એમ્બ્યુલન્સ તેમજ ફાયરની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. સાથે જ તમામ જે આરોગ્યની ટીમ છે તે પણ તૈનાત રહેશે. સમગ્ર નવરાત્રિ મહોત્સવનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ ઉપર પણ કરવામાં આવશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
ભારત વર્ષની સંસ્કૃતિ પ્રમાણે ને એમાંય ગુજરાત રાજ્યનો સૌથી લાંબો અને પવિત્ર તહેવાર એટલે નવરાત્રી 2024 સહાય ફાઉન્ડેશન દ્વારા આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં સર્વ પત્રકાર મિત્રો, તમારા માધ્યમથી ગાંધીનગરની સર્વ જનતાને, ખેલૈયાઓને આમંત્રણ આપું છું. અમારી આ નવરાત્રી જે સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર ગુજરાતના ગરબાનો વારસો જળવાઈ રહે, સંસ્કૃતિ જળવાઈ રહે, એની સાથે સાથે દરેક વર્ગને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, દરેક વર્ગને આકર્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે. યુવાનો માટે તો ગરબા એ સર્વપ્રથમ પ્રાયોરિટી હોય છે જ. એમના વગર નવરાત્રિ મેદાન ઉપર અધૂરી છે.
પણ આ યુવાનો સાથે સાથે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દિવ્યાંગ બાળકો હોય, મૂકબધિર બાળકો હોય અને એમાંય વડીલો કે જે અત્યારની નવરાત્રિથી દૂર રહેતા હોય છે, એ પણ આ કૈલાસધામ જે અમે પર્વતનું આયોજન કરેલું છે એના દર્શનાર્થે આવે અને સપરિવાર આ નવરાત્રિનો આનંદ માણે એ રીતનો અમારો આ વખતનો પ્રયાસ છે. ડસ્ટ ફ્રી વાતાવરણ સાથે, સ્ટોલ સાથે, પરિવાર સાથે, સર્વ ખેલૈયાઓની સાથે સાથે નાગરિકો પણ, જે ગયા વર્ષે 2023માં અમને ખૂબ સારો ખેલૈયાઓની ગાંધીનગરની પ્રજા તરફથી પ્રતિસાદ મળ્યો હતો, આ વર્ષે પણ અમે એનાથી પણ ભવ્ય અને દિવ્ય નવરાત્રિનું આયોજન કર્યું છે અને ગાંધીનગરની જનતાને એક પવિત્ર નવરાત્રિ કે જે મા અંબાની આરાધનાનું સૌથી મોટું પર્વ અને સૌથી આનંદિત પર્વ, કે આ પર્વમાં પરિવાર સાથે લોકો આવી શકે અને આ નવરાત્રિને માણી શકે એવો પૂરેપૂરો પ્રયત્ન અમે આ વર્ષે પણ કરેલો છે. ત્યારે આપ સર્વના માધ્યમથી અમે ગાંધીનગરની જનતા અને ખેલૈયાઓને આવકારીએ છીએ કે આવો, આ અમારી નવરાત્રી સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા નવરાત્રી 2024ની અંદર હું એક મહિલા ધારાસભ્ય છું, એટલે જ સાથે સાથે મહિલાઓ અને દીકરીઓ પણ આ નવરાત્રી સેફ રીતે, સુરક્ષિત રીતે, આનંદમય આ નવરાત્રી આનંદ લઈ શકે એ રીતનું અમે આયોજનને પ્રાયોરિટી આપી છે. ત્યારે ગાંધીનગરની સર્વ જનતાને ફરીથી આપના માધ્યમથી આવકારું છું. જય હિન્દ, જય ભારત.
ખાસ કરવામાં આવી છે પાર્કિંગ અને કોઈ મહાનુભાવોને ખાસ આમંત્રણ.
આ નવરાત્રિની અંદર પ્રથમ દિવસે અમે સંતો દ્વારા આરતી દ્વારા આયોજન કરેલું છે. સંતોના આશીર્વાદ લઈને ગાંધીનગરના દરેક મંદિરના દરેક સંતોને આમંત્રણ આપેલું છે. દરેક સંતો દ્વારા પ્રથમ દિવસે એમના હાથથી કે એમના કરકમલોથી આરતી ઉતારીને અમે આ નવલી નવરાત્રિની શરૂઆત કરીશું. એમને લાવવા મૂકવાનો પણ પાર્કિંગમાં ટ્રાફિકની અંદર ક્યાંય સમસ્યા ના થાય એ રીતનું આયોજન કરેલું છે. પાર્કિંગનું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. કોઈ વીઆઈપી કે સ્પોન્સર જે હોય એમને પણ પાછળ એક અલગથી ગ્રાઉન્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી ખેલૈયાઓ, નાગરિકો હોય કે કોઈ બીજા મહાનુભાવો હોય, એમને કોઈ ટ્રાફિકની સમસ્યા ના નડે એનું ભારે ભાર ચિંતા અમે કરેલી છે.
મેડિકલ, મેડિકલ.
આ મંદિરની હતી.
આરોગ્યને લઈને શું સુવિધાઓ છે ઇમરજન્સી માટે, ઇમરજન્સી મેડિકલ માટે ખાસ?
મેડિકલની એક ટીમ અમે તૈયાર કરેલી છે કે જે યુવાનોને ગાતી વખતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક સફોકેશનના લીધે કોઈ એવી ઘટના બને.
ત્રણ.
ગયા વખતે તો કોઈ એવી ઘટના નહોતી બની, પણ આ વખતે અમે ભારોભાર આયોજન કર્યું છે કે ક્યાંય કોઈને એવી મેડિકલ તકલીફ પડે તો અમારી બે ટીમો તૈયાર રહેશે કે ક્યાંય પણ એવી તકલીફ પડે તો અમે એને સારવાર સમયસર આપી શકીએ.